એ મારા સાધનવાળા તેજપાલસિંહ બાપુ ગવડાવતા હોય અને એમનું ફેવરેટ ગીતો ત્યારે ગવાય. લ્યો.
તો ફેમિલી, લગ્નનું યાર બધું કામ પતાવી દીધું ને અમે છે કે મોટી હસ્તીની ઘરે આવ્યા છીએ, તો તમને મુલાકાત કરાવવા ઘરે. તો કે તમે એને ઓળખતા હશો ને કીધું ને આપણે એક બ્લોગમાં પહેલાં વાત થઈ ગયેલી છે કે એની ઘરે આપણે જઈશું, પણ આ લગ્નમાં આવ્યા કે એટલે મળી જ લઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં આવી છે, હું મજામાં છીએ. જો પડી ગઈ છે મસ્ત મજાની સવાર અને સેજુ છે કે અત્યારમાં તૈયાર થવા માંડી છે. સેજુ, તો ફેમિલી, સેજુ તો તૈયાર થઈ ગઈ છે હવે.
જવાનું છે લગ્નમાં.
અને હવે આપણે જવાનું છે હિતેશભાઈ, આપણે જે માંગડાવાળો બન્યા છે ઓલા સોંગમાં, એના એક બેનના લગ્ન છે, તો આપણે ત્યાં જવાનું છે. તો સેજુ તો તૈયાર થઈ ગઈ છે અને ત્યારે મારે થવાનું બાકી છે. એ જો કેવું ઊભી છે ને તૈયાર થઈ ગઈ.
તાને છે હો માથું તોળે એવું ખાલી.
અને મને એ કેવું ઊભો કરે, પણ યાર હું નાઇટમાં કામે ગયેલો હતો એટલે છ વાગે હું કામેથી આવ્યો. છ એટલે સાત આઠ નવ દસ ચાર કલાક હતો, એટલે જો કે ઊંઘ તો પૂરી નથી, પણ ધીમે ધીમે થાય હવે. અને પહેલાં મારે નાહવું છે, કારણ કે સેજુ તો નાઇન ચાર થઈ ગઈ છે, તો હું છે ને ફેમિલી પહેલાં નાહી નાખું હવે. સો ફેમિલી, હું નાહીને થઈ ગયો છું કમ્પ્લીટ તૈયાર ફ્રેશ. અને સેજુનું છે કે હજી કામ તો પૂરું થયું જ નહીં. આમ જો જો તમે હજી હજી ચાર થાય.
યાર અમે છોકરીઓ કહેવાય, તમારે ગોળે આમ દત્તો ફેરવાના એમ આમાં ન વળાવાય.
હા હા હા, ચક્કરિયું કહેવાય. કેટલા નખરા કરે પણ.
હાલો હવે કેટલા વાગી ગયા? સાડા દસ થઈ ગયા, ના પક્ષી એટલે અગિયાર. થોડો થોડો તો હાલો.
હમ કાંઈ નહીં ફેમિલી, ધીમે ધીમે નીકળી, ફોન કરે મોડું થાય યાર ના થાય.
કે ગામ જવાનું છે આપણે?
આપણે જવાનું છે ખાટસુરા.
ખાટસુરા.
હા,
હાલો તો
કાંઈ નહીં ફેમિલી, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે ધીમે ધીમે ભાગીએ અત્યારમાં હવે. તો ફેમિલી, આપણે પહોંચી ગયા હિતેશભાઈના ગામમાં. હાલો હવે ને હાલો ફેમિલી, હિતેશભાઈને મળીએ પેલા અંદર જઈને આપણે.
હાલો હાલો.
સીતાને તોરણ રામ પધાર્યા, સીતાને તોરણ રામ પધાર્યા. પેરો છે બાબા.
તો ફેમિલી લગ્નનું યાર બધું કામ પતાવી દીધું ને અમે છે કે મોટી હસ્તીની ઘરે આવ્યા છીએ, તો તમને મુલાકાત કરાવવા કરે તો કે તમે એને ઓળખતા હશો ને કીધું ને આપણે એક બ્લોગમાં પહેલાં વાત થઈ ગયેલી છે કે એની ઘરે આપણે જઈશું, પણ આજ લગ્નમાં આવ્યા કે એટલે મળી જ લઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી મુકેશભાઈ, જય દ્વારકાધીશ.
કેમ છો, મજામાં?
બસ મજામાં.
વાહ ભાઈ વાહ. તો આજ અમારા મોંઘેરા મહેમાન અમારી ઘરે જો મહેમાન બન્યા છે, અમારા મયુરભાઈ છે અને અમારા બેન સેજલબેન. તો પેલા તો આવો જય માતાજી ઘરે, અને અમારા ઘરે આવ્યા ખૂબ જ આનંદ થયો, પહેલી વાર જ આવ્યા એટલે મજા આવી.
મુકેશભાઈને ખબર નહોતી અમે આવવાના છે. પહેલા તો અમે લગ્નમાં આવવાના હતા કે સીધો જ ઘરે વી આવ્યો.
એટલે ભાઈ છે ને ફોન નહોતો કર્યો, લગ્નમાં સવાર દીના આવેલા છે પણ ફોન નહોતો કર્યો, એ તો મને ભાડી ગયા ને એટલે ભાઈ ફોન કર્યો.
પણ ફેમિલી એમાં હું નાઇટમાં યાર કામે જલો તો મને ખબર નહોતી. સવાર મને સેજુ યાદ દેવડે લગ્નમાં આવવાનું છે, ભાઈ લગ્નમાં આવ્યા. ભાભીને ક્યાં છે બધા?
એવું છે. બસ બધા લગ્નમાં વહી ગયેલા છે, બાર બાર આજે એકલા ઘેરે, કોઈ નહીં.
કોઈ નહીં ઘરે. તો મીતુ?
મીતુ સ્કૂલે, બે ભાઈ સ્કૂલે.
હા ને મીતુનું કીધું કહેતી મને
મિથુની ફ્રેન્ડ છું હું એટલે.
એવું છે, કાંઈ વાંધો નહીં, હવે પાછા ફરી વાર આવો ને એટલે બધા પાછા ભેગા થઈશું.
પાછો.
ફરી વાર આવો ને એટલે
હાલો ફેમિલી, તો હવે ઘડી ખાવાની કરી. આજ તો કોને ખબર બહુ જ મજા આવી. કે દૂર મળવાનું વિચારતા ભાઈ બંને અમે મળ્યા હતા બે, પણ આજથી કેટલો ખબર ટિકટોક હતું ને એ સમય બે મળ્યા, પણ એને યાદ નહીં, મને થોડું યાદ છે, એ તો ભૂલી ગયેલા છે એ મળ્યા અમે.
એ મયુરભાઈ કેમ છે કે આપણે ટિકટોકમાં મળ્યા હતા, પણ હવે હું ભૂલી ગયો કારણ કે ટિકટોક ને ઘણો ટાઈમ થઈ ગયો.
હા તો કરે છે આજે.
હા એટલો બધો ઘણો ટાઈમ થઈ ગયો અને હું એ ભાઈ હીરા ઘાતો ને એ વખતની વાત છે.
હમ તો કાંઈ નહીં મુકેશ, આવો ઘરે ટાઈમ લઈને એક દી.
ભલે ભલે, બહુ મજા આવી ભાઈ, બહુ આનંદ આવ્યો છે, ઘણું બધું બેઠા અને ઘણી બધી વાતો કરી છે ભાઈ. તો ફરીવાર આપણે પાછું છે ને ટાઈમ લઈને મહેમાન ગતિ કરવા ફેમિલી સાથે આવશું.
મિતુન બધા હારે હો. હા, એકલા નહીં આવતા, નકર હું ગળવાઈ નહીં દઉં.
બધા બધા, નહીં નહીં, ફેમિલી સાથે.
આજ અમારે મિતુન મળવું પણ મિતુ છે નહીં યાર યાર. તો કાંઈ નહીં ફેમિલી, આપણે છે કે નાઇટમાં જવાનું છે કામે, એટલે છે કે ધીમે ધીમે ભાગી હવે ત્રણ વાગી જશે એટલે બે કલાક હોઈ જાવ, નકર કામે નહીં થાય પાછું. હાલો મુકેશભાઈ.
ભલે ભલે, જય માતાજી.
તો ફેમિલી જો ફાઇનલી પહોંચી જશે ઘરે. ખવાઈ ગયું બહુ ને થાકી ગયા છે યાર.
લાડવા ખવાઈ જા કે લાડવા નતા ખાધા ઈ તો ભાઈ લાડવા ખવડાવી દીધા.
ફેમિલી યાર બધું ગોઠવેલું બહુ મસ્ત હતું, આમ સ્ટેજ પ્રોગ્રામ જેવું મસ્ત કરેલું હતું. આમ માંડવો એને અમે પ્રોગ્રામ જેવું મને તો બહુ બહુ વ્યવસ્થિત લાગ્યું એમ, ખોટા કઈ બીજા સીન છે પણ
બહુ મજા આવી હો લગ્નમાં પણ બહુ.
એમાં કોની ઘરે જા આપણે
મુકેશભાઈ ની
યાર. હાવ થાકી જાય ને હાજર છે કે પાછું નાવું પડશે હવે. એ તો મને પાણી પડી જાય ચાલ,
અત્યારે થોડું નવે ટાઈટ નેવાતી.
પણ યાર હાવ હલકા થઈ જાય ને એમ ફરી ગાડી હાકીને.
પાંચ વાગશે આગળ કા આજ કેમ દિવસ જો કઈ ગીત બીત મસ્ત હો પણ કા ગોઠવેલું મસ્ત હતું.
હમ મજા આવી જાય ને પણ. હમ
તમે મનીષાના લગ્નમાં એવું ગોઠવજો.
હા એવું કરીશું આપણે. કાંઈ નહીં ફેમિલી, હવે થાકી જશે, નાવું શેર અને બ્લોગ પસંદ આવ્યો ને તો લાઈક અને શેર કરી દેજો અને નવા આવ્યા સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
Bye bye.